આ શું કહેવાય? ડાળી કહેવાય. શું કહેવાય?
ડાળી.
પછી આને શું કહેવાય? પાન. અને આમાં ઓલું ફૂલ આવે તો એને શું કહેવાય? ફૂલ. એટલે આ ઝાડવાના ભાગ આપણે કાલ જોયા હતા.
એની પેલા બંધ કરીને પાછો ફરીને કરો.
અને આ જમીનની અંદર શું હોય? મૂળિયા હોય. શું હોય? જો આ આ ઝીણા ઝીણા દેખાય છે, આને મૂળિયા કહેવાય.
મૂળિયા. હા,
શું કહેવાય?
મૂળિયા.
આ મૂળ ક્યાં હોય?
જમીનમાં અંદર.
જમીનની અંદર હોય. ક્યાં હોય?
અંદર.
પછી ધીમે ધીમે બારું આવે એટલે એમાંથી પેલા શું બને? આવી ડાળી બને.
ડાળી.
શું બને? અને પછી એમાંથી પેલા એક પાંદ આવે, પછી બે આવે, પછી ત્રણ આવે, પછી એમના પાન કેવા થાય? વધતા જાય, ઝાઝા બધા પાન આવતા જાય ને પછી એમાંથી શું આવે?
મોટા.
ફૂલ આવે. હવે આ ઝાડવાને આપણે મોટું મોટું કરવું હોય તો એને રોજ એને ખોરાક શું આપવો પડે?
પાણી.
પાણી આપવાનું. જો આવી રીતે થોડું થોડું રોજ બધા ઝાડવાને શું કરવાનું?
પાણી પાવાનું.
પાણી પાવાનું. આપણે મોટા થવું હોય તો આપણે શું જમીએ છીએ બધાય? શાક, રોટલી, દાળ ભાત ને એવું જમી છીએ તો જ આપણે મોટા થાય, નહીતર મોટા થાય નહીં, શક્તિ આવે નહીં. તો આ ઝાડવા બધાયને મોટા કરવા હોય તો એને શું પાવાનું? પાણી. પછી ખાતર નાખવાનું એમાં, અને રોજ એને શું આવવા દેવાનો?
તડકો.
સૂર્યપ્રકાશ. શું આવવા દેવાનું? નહીતર મોટું થાય નહીં, કરમાઈ જાય, પછી સુકાઈ જાય. આપણે જમીએ નહીં તો આપણને નબળાઈ આવે પેલા, પછી આપણે શેટી પર સુઈ જાય, ચક્કર આવે, થાય ને એવું? તો એમ ઝાડવા નહીં થાય એટલે એને રોજ પાણી પાવાનું, પછી એને ખાતર નાખવાનું, પછી સૂર્યપ્રકાશ આવવા દેવાનો. જો કૈલાસ બા પાણી પાઈ, એમ પાણી પાવાનું. હાલો હવે ઢ બસ જો આ પાસે દ્રષ્ટિ પાણી હો, અહીંયા દ્રષ્ટિ પાણી પા. જો આવી રીતે થોડું થોડું બધા ઝાડવામાં પાણી દેવાનું. હા બસ. હાલો હવે વેદ પાસે તું આવતો રે. અહીં પાણી પા. આ ઝાડવાને પા, બધામાં થોડું થોડું પાવાનું. સરસ. હવે તું પા. હાલો હવે તું પા પાણી અહીંયા.